તો સ્વાગત છે ખેડૂત મિત્રો ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ khedut online પોઈન્ટમાં. દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે મહત્વપૂર્ણ માહિતી જાણવાના છીએ કે તમે બિનખેતીનું કામ કે પછી વેચાણ દસ્તાવેજનું કામ મૂકો છો, હવે તે કામ કરાવતા સમયે તમારા પ્રમોલગેશનની અંદર એક એવો પ્રશ્ન છે જેનું તમારી પાસે સોલ્યુશન કાંઈ નથી, તો તેવા પ્રશ્નનું સોલ્યુશન કરવા માટે તમારે કઈ કામગીરી કરવાની રહેશે તેના વિશેની મહત્વપૂર્ણ માહિતી હું આપને આજની આ વિડીયોમાં જણાવવાનો છું. દોસ્તો, સૌથી પહેલાં તો જો આપ સૌ અમારી ચેનલ khedut online point પર નવા છો તો ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. દોસ્તો, હવે આ જે પ્રશ્ન છે કે તમે બિનખેતીની કામગીરી કે પછી વેચાણ દસ્તાવેજની કામગીરી અથવા તો તમે એવી કંઈક કામગીરી કરાવશો જેની અંદર તમારે પ્રમોલગેશન છે તે તમારે આપવું પડે છે, તેવી કામગીરીઓ તમે કરાવતા હોય તો આ એક પેચીદો પ્રશ્ન છે દોસ્તો, તેનું તમે ખાસ ધ્યાન રાખજો કે ભાઈ તમારે પ્રમોલગેશનની અંદર અગાઉના વ્યવહારો થયેલા હોય, ભલે ઓગણીસો પંચાણું પહેલાંના પણ વ્યવહારો થયેલા હોય, બરોબર, પરંતુ હાલ અમુક જગ્યાએ તેવું હોય છે દોસ્તો કે ઓગણીસો પંચાણું પહેલાંના થયેલા વ્યવહારો છે તેમાં પણ ભૂલ કાઢે છે. એટલા માટે તમારે તે ધ્યાન રાખી લેવાનું કે તમારે ટાઇટલ જોવો તો ઠેઠ ઓગણીસો પંચાવનથી કે પછી હાલના જે વ્યવહારો થયેલા હોય ત્યાં સુધીનું તમારે ટાઇટલ છે તે ફરજિયાત ચકાસીને રાખવું, કારણ કે તમે અહીંયા તો તમારું કામ થઈ ગયું પરંતુ ઉપલા લેવલે તમારું કામ ન થયું તો બીજી કંઈક જગ્યાએ ટાઇટલ સર્ટિફિકેટને વગેરે મેળવવાનું હોય તે તમને ન મળ્યું તો તો આ પ્રશ્નોના લીધે દોસ્તો તમારે પૂરેપૂરું ટાઇટલ છે જમીનનું તે ચેક કરી લેવું કે ભાઈ જમીનમાં કોઈ મિસ્ટેક તો નથી ને. હવે દોસ્તો, એ પ્રશ્નોના વિશે હું આપસને જણાવું કે કેવા પ્રકારનો પ્રશ્ન આવતો હોય છે કે ભાઈ અગાઉ છે કોઈ વ્યક્તિ છે તેઓના અવસાન થયું ત્યારબાદ તેમના સીધી લીટીના તમામ વારસદારોના નામ દાખલ થયા, બરોબર. હજ હાલ હમણાં જ તે પ્રશ્ન મારા સામો આવ્યો હતો અને મારે પણ એ પ્રશ્નનું સોલ્યુશન કરવું પડ્યું હતું. એટલા માટે દોસ્તો હું આપ સૌને આ પ્રશ્ન વિશે જણાવું છું કે ભાઈ કોઈ એક વ્યક્તિ છે તે વ્યક્તિનું અવસાન થઈ ગયું, હવે તેમના સીધી લીટીના વારસદારોના નામ દાખલ થયા, બરોબર. હવે તેના સીધી લીટીના વારસદારોના નામ દાખલ થયા એટલે એમાંથી બે બહેનો હતા તેમનું અવસાન થઈ ગયું હતું, અગાઉ જ અવસાન થઈ ગયું હતું, તેના બાપુજી પહેલાં કે બાપુજી પછી વારસાઈ કરવા સમયે તે બંને બહેનો છે તે અવસાન પામેલા હતા. તેથી આપણે તો નિયમ શું છે કે ભાઈ કોઈ પણ વ્યક્તિ છે તેમનું અવસાન થયું હોય તો તેમના સીધી લીટીના વારસદારો છે તેમના નામો છે તે જમીનની અંદર દાખલ કરવા પડે. હવે દોસ્તો પ્રશ્ન એવી રીતનો હતો કે ભાઈ તે વ્યક્તિ છે તેમનું અવસાન થયું ત્યારબાદ તેમના સીધી લીટીના વારસદારોના નામ દાખલ કરવા પડ્યા હતા. આ વાત છે લગભગ પંચોતેર સાલની, ઓગણીસો ને પંચોતેરમાં વર્ષની આ વાત છે. દોસ્તો, આની અંદર થયું એવું કે ભાઈ તેમના સીધી લીટીના વારસદારો છે તેમના નામ દાખલ કરવાની પ્રોસેસ તો કરી, પરંતુ પહેલાં કેવું હતું કે ફક્ત જે તેમના જેન્ટ્સ લોકો છે એટલે કે ભાઈઓ છે તેમને જ હકો આપવામાં આવતા હતા, લેડીઝ છે તેઓના નામ કમી કરી નાખવામાં આવતા હતા. તેવી જ રીતનું થયું દોસ્તો કે છ ભાઈ બહેનો હતા, તેમાંથી ત્રણ ભાઈઓ હતા અને ત્રણ બહેનો હતા. હવે ત્રણ ભાઈઓ છે તેમના નામ તો રાખવાના જ હતા, તે ફાઇનલ હતું, પરંતુ તે ત્રણ બહેનો હતા તેમાંથી બે બહેનો છે તેમનું અવસાન થઈ ગયું હતું, એટલે ડાયરેક્ટ વારસાઈ કરતા સમયે તે તેમનું નામ છે તે ઉડાડી દેવામાં આવ્યું હતું. એટલે કે તમે સમજો છો ને દોસ્તો કે વારસાઈ કરવા સમયે તેમના નામો છે તે કમી કરી નાખવામાં આવ્યા હતા, પરંતુ તેમના વારસદારો છે તેમના નામ દાખલ કરવા પડ્યા, તેમના નામો દાખલ કરેલા ન હતા. તો આ એક પ્રશ્ન બન્યો. ત્યારબાદ દોસ્તો તેમના બહેન છે બીજા જે એક બહેન વધતા હતા તેઓનું નામ તો તેઓએ નામ કમીની કામગીરી કરાવી અને કઢાવી નાખ્યું. પછી દોસ્તો ઉત્તરોત્તર રીતે તે નોંધ છે તે ચાલી આવી, હાલ અત્યાર સુધી તે ખેતીની જમીન ચાલતી હતી. પરંતુ હવે પ્રશ્ન બન્યો સાચો કે બિનખેતીની કામગીરી મૂકવી હતી તે જમીન ઉપર. સત્યાવીસ ગુઠા જમીન હતી, એટલે પહેલેથી જ તે સત્યાવીસ ગુઠા જમીન ચાલી આવતી હતી, તો તે જમીન છે તેને બિનખેતીમાં મૂકી. હવે બિનખેતીમાં એવો પ્રશ્ન આવ્યો દોસ્તો કે ભાઈ અગાઉ જે આ બે બહેનો છે તેમના નામો કેવી રીતે કમી થયા તેનું તમે સોલ્યુશન આપો, અને કમી થયા અવસાન પામ્યા હતા તો તેમના સીધી લીટીના વારસદારોના નામો દાખલ કરેલા શા માટે નથી? તો હવે આ ખાસ પ્રશ્ન છે દોસ્તો. તો અત્યારે તો તમે શું કરી લેવાના તેની અંદર, કારણ કે અગાઉ તે બહેનોના નામ કમી થયા હોય તો આવા પ્રશ્નની અંદર તમે દોસ્તો કરી શકો ઇમરજન્સીની અંદર કામગીરી કે ભાઈ તેમના સીધી લીટીના વારસદારો છે. આ પ્રશ્નનું સોલ્યુશન આપું છું દોસ્તો, ખાસ કરીને ધ્યાન તમે આપજો કે ભાઈ તેમના સીધી લીટીના વારસદારો હાલ જેટલા હયાત છે અને તેમના હયાત વારસદાર છે તેમ હયાત વારસદારોમાંથી કોઈ પણ એક વ્યક્તિ છે તેઓનું અવસાન થઈ ગયું હોય તો તેના વારસદારો, આ તો ઉત્તરોત્તર ચાલ્યું જવાનું છે દોસ્તો. જે વ્યક્તિ અવસાન પામેલ છે તેના વારસદારો પાસેથી તમારે કબૂલાત લેવાની રહેશે. કરવાનું છે શું કે તે બે બહેનો અવસાન પામેલા હતા તો તેમના સીધી લીટીના વારસદારો છે તેઓએ ફારગતી દસ્તાવેજ બનાવવાનો રહે કે ભાઈ અગાઉ જે આ વ્યવહારો થયેલા હતા તેમાં અમારા માતૃશ્રીનું નામ ચાલતું હતું તો તેઓના હકો છે તેમને સોંપેલા ન હતા, તેઓનું અવસાન થઈ ગયું તેથી તેમનું નામ કમી કરવામાં આવેલું હતું, તે હક્કો અમને કબૂલ મંજૂર અને બંધન કરતા છે, તે હક્કો અમારા નથી, આ ફલાણા ફલાણા અમારા અમારા વડીલ છે તેઓની તરફેણમાં આ હક્કો જતા કરેલા હતા, એટલા માટે મારા માતૃશ્રીનું નામ છે તે કમી કરવામાં આવેલું હતું. તેઓ તમે ફારગતી દસ્તાવેજ કરાવી શકો છો અથવા તો ઇમરજન્સીના કામગીરીની અંદર તમે તેવા સોગંદનામા ચાલતા હોય પહેલાં પૂછવાનું તમારે પ્રાંત કચેરીની અંદર કે પ્રાંત કચેરી એક્સ વાય ઝેડ તમારે કલેક્ટર કચેરી ત્યાં બિનખેતી મૂક્યું હોય, હંગામી હોય તો પ્રાંતમાં મૂકે, અને જે બિનખેતી હોય પ્રોપર પાસઠ અન્વયનું તે તમારે કલેક્ટરમાં મૂકવાનું રહેશે. એટલા માટે જો તમે આ કામગીરી કરતા હો દોસ્તો તો ખાસ કરીને તમારે કલેક્ટર કચેરી ત્યાં પહેલાં સંપર્ક કરી લેવાનો, ત્યારબાદ જ તમારે આ કામગીરી છે તે આગળ વધારવાની. ત્યાંથી કહેવામાં આવે કે ભાઈ આવો પ્રશ્ન છે તેમાં તમારે ફારગતી દસ્તાવેજ ફરજિયાત કરવો પડશે, તો તમારે તે અવસાન પામેલ વ્યક્તિઓ છે તેમના સીધી લીટીના વારસદારો પાસેથી કબૂલાતો લેવાની રહેશે અને કબૂલાત લીધા બાદ તમારે તેઓનો ફારગતી દસ્તાવેજ છે તે કરવાનો રહેશે. જેવું કે મેં જણાવ્યું કે ભાઈ અગાઉ જે આ વ્યવહારો થયેલા છે તે અમને કબૂલ મંજૂર અને બંધન કરતા છે, મારા માતૃશ્રીના હકો છે તે જમીનમાંથી સમાપ્ત થાય તેમાં અમને કોઈ પણ પ્રકારનો વાંધો તકરાર નથી, તેવી રીતની કબૂલાતો આપવી પડે. આ તો મેં દોસ્તો બે બહેનો અવસાન પામેલા હતા તેની તેનો દાખલો આપ્યો, પરંતુ આવા જેન્ટ્સ કોઈનું અવસાન પામેલું હોય, કોઈ લેડીઝનું અવસાન પામેલું હોય, ત્યારથી તેમના હકો છે તે સમાપ્ત કરી દેવામાં આવ્યા હોય વારસાઈ થ્રુ, તો તમારે તેવા હકો છે તે આવી રીતે તમે બતાવી શકો છો કે ભાઈ હકીકત સાચી આ છે, તેઓના હકો તો નથી જ તે તે જમીનની અંદર, એટલા માટે તેઓનું નામ કમી છે તે કરવામાં આવ્યું હતું. નકર કાયદેસર તો પ્રોસેસ એવી છે દોસ્તો કે કોઈ પણ વ્યક્તિ જે એવી રીતે અવસાન પામેલું હોય, બહેન કે ભાઈ, તો તેમના સીધી લીટીના વારસદારોના નામો છે તે સાત બારની અંદર દાખલ કરવા પડે. ત્યારબાદ તેઓ ભલે ને તે વારસદારોના નામ સાત બારની અંદર ન રાખવાના હોય તો તેઓના નામ કમીની પ્રોસેસ કરાવી અને તેઓના નામ છે તે તમે કમી કરાવી શકો છો. તો આ છે સત્ય અને હકીકત સાચી દોસ્તો કે અગાઉ જે આવા વ્યવહારો થયેલા હોય અને હાલ તમારે કોઈ બિનખેતીની કામગીરી અંદર, વેચાણ દસ્તાવેજની કામગીરીની અંદર કે પછી અન્ય કોઈ જમીન ખરીદવાની મંજૂરી કંપનીના નામે જમીન ખરીદવી હોય તેની કામગીરી માટે અટકતું હોય તો તમારે આવી નામ કમીના ફારગતી દસ્તાવેજની પ્રોસેસો કરાવવી પડે છે. આવા હકો છે તો તે તમારે નામ કમી ફારગતી દસ્તાવેજના આધારે કમી કરાવવા પડે છે, તેથી તમારી જમીન છે તે પૂરેપૂરી સંપૂર્ણ ટાઇટલ ક્લિયર થઈ શકે. તો દોસ્તો, આ હતી આજની સૌથી મહત્વપૂર્ણ માહિતી કે અગાઉ જે આવા વ્યવહારો થયેલા છે તેની અંદર તમારી જો કોઈ પણ આવી ભૂલ આવતી હોય તો તમે કેવી રીતે તે ભૂલનો સુધારો કરાવી શકો છો. આશા કરું છું દોસ્તો કે આપ સૌને મહત્વ આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ khedut online પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, આપણે પણ આવી રીતની કોઈ પણ કામગીરી વિશેની માહિતી જાણવી હોય, કોઈ પણ તમારે આવી રીતનું સોલ્યુશન જોઈતું હોય તો તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. આપ સૌની સામે સ્ક્રીન ઉપર આવી ગયો હશે નંબર, અને આ નંબર ઉપર તમે ફક્ત સાંજના સમયે જ તે કોલ અથવા તો મેસેજ કરી શકો છો છ વાગ્યા પછી. અને દોસ્તો, તમારે વોટ્સઅપ કોલ કરવાના, વોટ્સઅપ ઉપર જ મેસેજ કરવાનો, તેની અંદર જ તે તમને સારી તમામ બધી જે માહિતી છે તે મળી જશે. કોઈ પણ વ્યક્તિના આવા પ્રશ્નો હોય તો તે આ નંબર ઉપર કોલ કરી અને પોતાનું સોલ્યુશન મેળવી શકો છો. દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.